ગામ સરધારકા. મારું નામ છે સેરસિયા આબિદ હુસેનભાઈ, ગામ સરધારકા, તાલુકો વાંકાનેર. વિક્રાંતા જીદનું નવું ડોલ્ફિન આવેલું છે, એ વાવેલું છે અને એના આ રૂટ લેવલે મરચાંની સાઈઝ જોવો, ફૂટી જોવો અને આ મરચાં જોવો અને આ આગલી વીણીને 85 બાસકા 1.5 વીઘામાંથી નીકળેલ છે. અને આ રૂટ લેવલે મરચાં સોટેલા છે અને હવે અને એના ભાવ આવ્યા હતા 30.5 રૂપિયા. અને આ રૂટ મરચાંની સાઈઝ બાઈઝ રેડી થાય છે, રોગ જીવાત ઓછી આવે છે અને સારામાં સારી ક્વોલિટી. એની ડાળી રૂટ લેવલે મરચાં જોઈ લ્યો, આ એની ફૂટ લેવલ જોવો. આ રોગ જીવાત સાબ ઓછા આવે છે અને ઉત્પાદન પણ સારું મળે છે. આવતી 1.5 વીઘામાંથી 85 બાસકા કાઢ્યા હતા અને માર્કેટમાં ભાવ 30.5 રૂપિયાની પડતર થઈ હતી.